વિશ્વામિત્રી નદી અવારનવાર ચર્ચામાં રહેતી હોય છે. વિશ્વામિત્રી નદીમાં અલગ અલગ 13 જેટલી જગ્યાએ 440 કરોડનું કાટમાળ એટલાનું અનુમાન છે, જેને લઈને જ અલગ અલગ જગ્યા પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Vadodara મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે. હ્યુમન રાઇટ્સ ના સૂચન બાદ Vadodara મહાનગરપાલિકા હાલ અત્યારે એક્શન મોડમાં જોવા મળી છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રીના રિવાઇવલ પ્રોજેક્ટ બાદ હવે નદીના પૂર્વ વિસ્તારમાં ઠલવાયેલા કાટમાળને હટાવવા હ્યૂમન રાઇટ કમિટીએ કરેલા સૂચન પર પાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. નદીના પૂર્વ વિસ્તારમાં ત્રણ જગ્યા પૈકી અકોટા સ્મશાન પાછળ પાલિકાએ જેસીબી મશીન ઉતારીને કાટમાળ શોધવાની કામગીરી શરૂ કરી છે. કાટમાળ કેટલા ઊંડા ખૂપી ગયો છે તે શોધ્યા બાદ તેને કાઢવાની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં નદીને પહોળી અને ઊંડી કર્યા બાદ તેને ફ્લડપ્લેન મેપમાં, એટલે કે નદીના પૂર્વ વિસ્તારમાં ઠાલવવામાં આવેલા કાટમાળને હટાવવા માટે હ્યૂમન રાઇટ કમિશન ને ગઠિત કરેલી કમિટીએ સૂચન પણ કર્યું છે. પાલિકા તાજેતરમાં જ મળેલી બેઠકમાં ભીમનાથ બ્રિજ પાસે ફાસ્ટ્રેક કોર્ટ પાછળ સમા ભરવાડ વાસ પાછળ અકોટા સ્મશાન ત્યાં નખાયેલા કાટમાળને હટાવવાની સૂચન કર્યું છે. પાલિકા કમિટીને સૂચવેલા સ્થળોને કાટમાળ છે કે કેમ અને કેટલી ઊંડાઈ અને પહોળાઈમાં વિસ્તરેલો છે તેની શોધખોળ પણ હાથ ધરી છે. શહેરના અકોટા સ્મશાન પાછળ જેસીબી અને હિટાચી મશીન ઉતારી ખોદકામ શરૂ કરાયું છે. કામગીરી દરમિયાન કાટમાળ મળ્યા બાદ તેને કાઢવાની પ્રક્રિયા શરૂ કરાશે તેવી જાણકારી મળી છે.
વિશ્વામિત્રી નદી અંદાજે 30થી 35% જે મૂળ સ્થિતિમાંથી એનાથી પૂરી નાખેલી છે. આમાં બે કારણો છે. એક, વિશ્વામિત્રી નદીમાં સોલિડ વેસ્ટ જે જામવા નાખવો જોઈએ, સોલિડ વેસ્ટના સેન્ટર બનાવે, એની જગ્યાએ નદીમાં ઠાલવી ઠાલવીને નદી પૂરાઈ જાય. ને બીજી તરફ સરકાર દ્વારા બિલ્ડરોને જમીનની કિંમત વધતા પ્રતિબંધિત વિસ્તાર એકની જમીન છે જેમાં બાંધકામ ના થાય એવી જમીનોને રહેણાંક વિસ્તાર બનાવી આપી અને બિલ્ડરોએ પુરાણ કરી ને એની ઉપર બિલ્ડિંગ બનાવી દીધા છે. આ વિશ્વામિત્રી નદીમાં એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ કમિટીનું 2017-18માં સર્વે આવ્યો હતો અને આ સર્વેમાં સયાજી હોટલની પાછળ એક તળાવ જેવી મોટી જગ્યા હતી અને ત્યાં આગળ સોલિડ વેસ્ટના ઢગલા એ લોકોએ ફોટોગ્રાફી પણ કરેલી હતી. ત્યાર પછી પણ કોઈ પરિણામ નહીં, કેમ કે સરકારનું જ છે એનજીટી. અરે એનજીટી શું, પર્યાવરણ વિભાગ, એનજીટીના હુકમ છે એને મેપિંગ કરવાના કે એને વિશ્વામિત્રીની સાઇઝ નક્કી કરવાના, એ પણ કરેલા નથી. હવે એનજીટીના હુકમને પણ આ સરકાર ધોળીને પી ગઈ છે, આ કોર્પોરેશન ધોળીને પી ગયેલી છે. એની ઉપર કન્ટેમ્પ્ટ કોણ કરશે એ મોટો સવાલ છે, કેમ કે એના હુકમનું પણ પાલન થતું નથી અને વિશ્વામિત્રી નદી સાંકળી થતી જાય છે. હવે આ નદીમાં 2 વર્ષ પહેલાં જે પૂર આવ્યું એનાથી પણ વધારે ખરાબ સ્થિતિમાં જો વરસાદ ફરી પડશે તો એનાથી વધારે ખરાબ સ્થિતિ સર્જાય એવા પૂર આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહી છે.
પૈસા ખર્ચાયા તે કઈ ગયા?
વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા પછી લગભગ મુખ્યમંત્રીએ 1200 કરોડ વિશ્વામિત્રી માટે જાહેર કર્યા અને નવલાવાલા કમિશને રિપોર્ટ બનાવ્યો કે વિશ્વામિત્રી નદીને શું કરવું જોઈએ. તો આ 1200 કરોડની જાહેરાત કર્યા પછી કેટલા પૈસા ખર્ચાયા, ક્યાં ખર્ચાયા, શું કર્યું એનો કોઈ અંદાજ નથી, એનું કોઈ શ્વેતપત્ર બહાર નથી પડ્યું. ઇવન નવલાવાલા કમિટીએ શું કહ્યું એ પણ શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ, એ પણ નથી પાડ્યું. ને આ પૈસા કદાચ પાણીમાં જતા રહ્યા એવા લાગે છે, કેમ કે ડિસિલ્ટિંગ, વાઇડનિંગ અને ક્લિનિંગનું કામ હતું તો એમાં ડિસિલ્ટિંગ તો કરાયેલું કોઈ જગ્યાએ છે જ નહીં, માત્ર વાઇડનિંગ અને ક્લિનિંગ કરેલું છે. ને એ પણ વાઇડનિંગ કર્યા પછી એના જે પાળા બનાવવાના, બેન્કિંગ કરવાના, એ બેન્કિંગ પણ પોચા પોચા કરેલા છે, એ ધોવાઈ જાય અને ફરી પૂરાઈ જાય એવી સ્થિતિ સર્જેલી છે. જૂની નદી હતી એના કરતાં પણ વધારે ખરાબ સ્થિતિ સર્જાય એવી રીતનું કામ કરેલું છે. એની ઉપર પણ કોઈ દેખરેખ રાખનાર નથી.
સાહેબ, વિશ્વામિત્રીની સફાઈ તો બહુ સારી થઈ, શહેર માટે એક સારી વાત છે, પરંતુ વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણીઓ દાવો કરી રહ્યા છે કે હજી પણ ત્યાં આગળ હજારો ઘનફૂટ જેટલો કચરો ત્યાં આગળ ડમ્પ થયેલો પડ્યો અથવા તો એક લેયર બની ગયું છે. આ સફાઈની સામે સવાલો ઊભા કરી રહ્યા છે. આપે તો ખૂબ સારી કામગીરી કરી છે, પરંતુ ક્યાંક સવાલો બી ઊભા થઈ રહ્યા છે. શું કહેશો આપ?
ગત ઓગસ્ટ 2024ના પૂર બાદ સરકારશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાની કમિટી માનનીય શ્રી નવલાવાલા સાહેબના અધ્યક્ષસ્થાને જે કમિટી બનાવવામાં આવેલ, સદર કમિટીના <clears throat> report મુજબ વિવિધ short term, long term action plan તેમજ એના સજેશન્સ કરવામાં આવેલ. જે સજેશન મુજબ શોર્ટ ટર્મ સજેશન જે હતું વિશ્વામિત્રી રિસેક્શનિંગ ડિસિલ્ટિંગની કામગીરી, જેની કામગીરી આપણે 100 દિવસમાં સંપૂર્ણ રીતે પૂરી કરી છે આપણે. અને ત્યારબાદ જેના બીજા આયોજનો છે આગળના, એ આયોજનો પ્રગતિ હેઠળ છે કે એમાં જે ઇરિગેશન દ્વારા પણ કામગીરી કરવાની થાય છે શહેર બહાર પણ, અને શહેરની અંદર જે નદી અને જે કાંસો જેની લગત છે કામગીરી, એ પણ સારી રીતે જે 100 દિવસની અંદર એ પણ ડિસિલ્ટિંગની કામગીરી પૂર્ણ થઈ છે. અને જે આપ જે કચરાની બાબત કરી રહ્યા છો તે માનવ અધિકાર આયોગની જે કમિટી હતી એ કમિટીના સૂચન મુજબ નદીની જે કોતરો ખરી, કોતરોમાં જે વર્ષોથી જે ડમ્પિંગ કે અજાણ્યા ઈસમ સંસ્થા દ્વારા જે સીએનડી વેસ્ટનું ડમ્પિંગ છે અથવા કચરાનું ડમ્પિંગ થતું હતું, તે ડમ્પિંગના લોકેશનો આઈડેન્ટિફાઈ ઓલરેડી કરી દીધેલા છે અને તે જગ્યાએથી હમણાં જેનું લિફ્ટિંગ ચાલુ કરેલ છે. અને આવી જગ્યાએ ફરીથી ડમ્પિંગ ના થાય તે માટે પણ વોર્ડની સેનિટેશનની ટીમો પણ એક્ટિવ છે કે જે આવા લોકોને પકડીને એની પાસેથી દંડ પણ ઉઘરાવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપે કીધું, આપે ચોક્કસ બહુ ખૂબ સારી કામગીરી કરી છે. કોઈ એવા સ્પોટ તમારી ધ્યાનમાં અત્યાર સુધી કેટલી જગ્યાએ આવા આયા? આશરે Vadodara માં આવું કેટલી જગ્યાએ આવા સ્પોટ બનેલા હશે જે આપણા સર્વેમાં બહાર આવ્યા છે?
લગભગ હમણાં જે હાલમાં કામગીરી જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની જે એજન્સી કામ કરી રહી છે તેમાં અકોટા સ્મશાનની પાછળના ભાગે એક કામગીરી હમણાં ચાલી રહી છે, ત્યાં હમણાં કામગીરી ચાલુ છે.
સાહેબ, હવે કેવી રીતે એક્શન પ્લાન, કોઈ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે? કારણ કે આપ તમામ અધિકારીઓ સ્થળ પર જાઓ છો, વિઝિટ કરો છો, આ જોયું છે, કોઈ એવો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે કે હવે આ જે લેર કચરાની જે દાવો કરાઈ રહ્યો છે 44,000 મેટ્રિક ટન કચરાનો, તો એને ખસેડાશે કે એવો ખરેખર એવો એટલો બધો કચરો છે ખરો?
ના, એટલી મોટી માત્રામાં કચરો નથી, બટ જે માનવ અધિકાર આયોગની કમિટી છે એ સતત મિટિંગ પણ કરી રહી છે.
Vadodara મહાનગરપાલિકા સાથે, અને એ કમિટીના સૂચન અને કમિટીને સાથે રાખીને વિઝિટ પણ થાય છે સ્થળો ઉપર, અને એ લોકોના માર્ગદર્શન સૂચન મુજબ આગળની કામગીરી કરવામાં આવશે.